મારું નામ હીરાલાલ છે. જયપુરના ઝવેરી બજારની એ સાંકડી ગલીઓમાં, જ્યાં હવામાં પણ ચાંદીની મહેક અને સોનાની ચમક ભળી રહેતી હતી, ત્યાં મારી જિંદગીની શરૂઆત થઈ હતી. હું એક સોની છું, કે હવે કહું કે હતો. મારા હાથોએ બેજાન સોનાને એવા એવા રૂપ આપ્યા છે કે જોનારા આશ્ચર્યમાં પડી જતા હતા. આ હુન્નર મને મારા પિતા પાસેથી વારસામાં મળ્યો હતો અને તેમને તેમના પિતા પાસેથી. અમારી ઘણી પેઢીઓ આ જ આગમાં તપીને સોનું બની હતી. અમે સદીઓથી સોનું નહીં, પણ વિશ્વાસ ઘડતા આવ્યા હતા. મારી જિંદગીનું સૌથી અનમોલ ઘરેણું હતી મારી પત્ની કુસુમ. જ્યારે તે પરણીને અમારા નાના બે રૂમવાળા ઘરમાં આવી, ત્યારે લાગ્યું જાણે સાક્ષાત લક્ષ્મીજીએ પ્રવેશ કર્યો હોય. ઘરની દિવાલો જૂની હતી, છત પરથી ક્યારેક પાણી પણ ટપકતું હતું, પણ કુસુમે પોતાની હસી અને પોતાની મહેનતથી તેને સ્વર્ગ બનાવી દીધું હતું. અમારી દુકાન પણ ખાલી નામની જ હતી. એક નાનકડો લાકડાનો પાટિયો, જેના પર હું મારા ગણી ચૂણી ઓજારો સાથે બેસતો હતો. પણ અમારી આંખોમાં સપના મોટા હતા, આસમાનને છૂવાના સપના. અમે બંનેએ મળીને દિવસને દિવસ અને રાતને રાત ન સમજ્યા. હું દુકાન પર ભઠ્ઠીની આંચમાં તપતો, તો તે ઘરના રસોડાની ભઠ્ઠી પર તપીને મારી રાહ જોતી. ક્યારેક તો કામ એટલું રહેતું કે રાતના ભોજનનું પણ ભાન ન રહેતું. ત્યારે તે એક ગ્લાસ છાશ અને બે રોટલી લઈને દુકાને આવી જતી અને પોતાના હાથે મને ખવડાવતી. તેની એક મુસ્કાન, તેના આંચળની છાંયડી મારી દિવસભરની થાક ઉતારી દેતી હતી. મને આજે પણ યાદ છે અમારી પહેલી મોટી કમાણી. એક મારવાડી શેઠે પોતાની દીકરીના લગ્ન માટે એક નથણીનો ઓર્ડર આપ્યો હતો. મેં તે નથમાં મારી પૂરી કલા રેડી દીધી હતી. 15 દિવસ અને 15 રાત હું બસ તેના પર જ કામ કરતો રહ્યો. જ્યારે તે નથ બનીને તૈયાર થઈ અને શેઠે તેને જોઈ, તો તેમની આંખો ખુલ્લી રહી ગઈ. તેમણે મને મોં માંગ્યું ઇનામ આપ્યું. તે રાત્રે જ્યારે હું પૈસા લઈને ઘરે પહોંચ્યો, તો કુસુમ પૂજા કરી રહી હતી. મેં બધા પૈસા તેના પગમાં મૂકી દીધા. તેની આંખોમાં જે ખુશીના આંસુ હતા, તે મારા માટે દુનિયાની દરેક દોલતથી વધુ કિંમતી હતા. તે પૈસાથી અમે અમારી દુકાનને થોડી મોટી કરી. એક કાચનો કબાટ લગાવ્યો. ધીમે ધીમે અમારી મહેનત રંગ લાવી. નાનકડી દુકાન હીરા જ્વેલર્સના નામથી બજારમાં પોતાની ઓળખ બનાવવા લાગી. અને થોડા વર્ષોમાં અમે તે જ બજારમાં એક નાનકડું, પણ અમારા સપનાનું પાકું ઘર પણ લઈ લીધું. તે ઘરની એક એક ઈંટ અમે અમારા અરમાનોથી જોડી હતી. અને પછી અમારી જિંદગીમાં એ રોશની આવી, જેની સામે સોનાની ચમક પણ ફિક્કી હતી: અમારો દીકરો રવિ.
તેના જન્મ પર એવું લાગ્યું જાણે અમારી દરેક મુરાદ પૂરી થઈ ગઈ હોય. તેની કિલકારીઓ અમારા સૂના આંગણામાં સંગીતની જેમ ગૂંજતી હતી. કુસુમ અને મેં કસમ ખાધી કે અમે રવિને એ બધું આપીશું જેના માટે અમે કદાચ ક્યારેય તરસ્યા હતા. તેને શહેરની સૌથી સારી અંગ્રેજી સ્કૂલમાં ભણાવ્યો. તેની દરેક જીદ પૂરી કરી. જ્યારે તે કહેતો, "પપ્પા, મારે એ રિમોટવાળી કાર જોઈએ છે," હું તેના માટે એ રમકડું જ નહીં, ખુશીઓનો સંસાર ખરીદી લાવવા તૈયાર રહેતો. કુસુમ તો તેની નજર ઉતારતા થાકતી નહોતી. અમારો રવિ અમારી આંખોનો તારો હતો, અમારા ઘડપણની લાકડી હતો, અમારો ગર્વ હતો. હું તેને અવારનવાર દુકાન પર લઈ જતો અને સોનાની પરખ કરવી શીખવતો. તે મોટી માસુમિયતથી પૂછતો, "પપ્પા, શું હું પણ તમારી જેમ મોટો કારીગર બનીશ?" હું તેનું માથું ચૂમીને કહેતો, "નહીં બેટા, તું મારાથી પણ બહુ મોટો બનીશ. તું શેઠ બનીશ." સમય પાંખો લગાવીને ઉડી ગયો. રવિ મોટો થઈ ગયો. એમબીએની ડિગ્રી લઈને જ્યારે તે ઘરે પાછો ફર્યો, તો મારું હૈયું ગર્વથી પહોળું થઈ ગયું. તેણે દુકાનના કામમાં હાથ વટાવવાનું શરૂ કર્યું. તે નવા જમાનાનો છોકરો હતો. તેની પાસે નવા નવા વિચારો હતા. તેણે દુકાનનું નવીનીકરણ કરાવ્યું, કમ્પ્યુટર લગાવ્યા, નવી ડિઝાઇનની કેટલોગ બનાવી. દુકાન હવે એક મોડર્ન શોરૂમ જેવી લાગવા માંડી હતી. અમારો કારોબાર દિવસે બમણો અને રાત્રે ચાર ગણો વધવા લાગ્યો. હું અને કુસુમ આ બધું જોઈને ખુશ થતા હતા. અમે વિચારતા હતા, ચાલો હવે અમારી જિંદગી સફળ થઈ ગઈ. અમારી મહેનતનું વૃક્ષ હવે ફળ આપવા લાગ્યું છે. પછી એક સાંજે રવિએ કહ્યું કે તે કવિતા નામની એક છોકરીને પ્રેમ કરે છે અને તેની સાથે જ લગ્ન કરવા માંગે છે. તેણે અમને તેની તસવીર પણ બતાવી. છોકરી બહુ જ સુંદર હતી, પણ અમને ખબર પડી કે કવિતા શહેરના એક બહુ મોટા બિલ્ડરની દીકરી છે. તેના શોખ, તેનું રહેણીકરણી અમારાથી બિલકુલ અલગ હતી. મારા મનમાં એક અજાણી આશંકા થઈ. એક ડર બેસી ગયો. પણ દીકરાની ખુશીની આગળ મેં મારા દિલની વાત દબાવી દીધી. કુસુમે પણ સમજાવ્યું, જમાનો બદલાઈ ગયો છે. આપણે પણ બદલાવ લાવવો જોઈએ. મોટા ઘરની દીકરી આવશે તો આપણું માન જ વધશે અને વહુ આવશે તો ઘરમાં રોનક જ વધશે. પછી બહુ ધૂમધામથી લગ્ન થયા. અમે અમારી જિંદગીભરની મૂડી તે લગ્નમાં લગાવી દીધી. કવિતા વહુ બનીને અમારા ઘરમાં આવી. શરૂઆતના થોડા મહિના તો બધું સ્વર્ગ જેવું લાગ્યું. કવિતા બહુ મીઠું બોલતી, અમારા પગ અડતી, અમારી દરેક વાત માનતી. કુસુમ તો તેમાં પોતાની દીકરી જોવા લાગી હતી. તે તેને પોતાના હાથે બનાવીને ખવડાવતી, તેને પોતાના ઘરેણાં આપતી. પણ આસમાનમાં છુપાયેલું તોફાન ક્યાં સુધી શાંત રહે? ધીમે ધીમે કવિતાએ પોતાનો અસલી રંગ બતાવવાનું શરૂ કર્યું. પહેલાં તો તેણે ઘરના કામોથી કિનારો કરવાનું શરૂ કર્યું. મારી પત્ની કુસુમ સવારે 5 વાગ્યે ઉઠીને પૂજાપાઠ, નાસ્તો, બધાની તૈયારીમાં લાગી જતી અને કવિતા 10 વાગ્યા સુધી આરામથી સૂતી રહેતી.
કુસુમ જો પ્રેમથી તેને કંઈ કહી દેતી, તો તે મોં ફૂલાવી લેતી. પછી રવિને એકલામાં ફરિયાદ કરતી, "તમારી મમ્મી મને નોકરાણી સમજે છે. હું આટલા મોટા ઘરમાંથી આવી છું. મેં આજ સુધી પાણીનો ગ્લાસ પણ જાતે ઉઠાવ્યો નથી." રવિ, જે ક્યારેય પોતાની મા પર જીવ આપતો હતો, હવે કુસુમને જ સમજાવવા લાગ્યો. "મા, તે નવા જમાનાની છોકરી છે. તેને આ બધા કામોની આદત નથી. તમે કેમ પરેશાન થાઓ છો? એક કામવાળી રાખી લઈએ." કુસુમની આંખોમાં મેં પહેલીવાર પોતાના દીકરા માટે એક ફરિયાદ જોઈ, પણ તે ચૂપચાપ આંસુ પીને રહી ગઈ. વાત અહીં ન અટકી. કવિતાના ખર્ચા બેહિસાબ વધવા લાગ્યા. રોજ નવી ડિઝાઇનર સાડીઓ, કિટ્ટી પાર્ટીઓ, મોંઘા રેસ્ટોરન્ટમાં જમવાનું. દુકાનનો પૈસો પાણીની જેમ વહેવા લાગ્યો. મેં એક દિવસ હિંમત કરીને રવિને સમજાવ્યું, "બેટા, પૈસો મહેનતથી કમાવાય છે. આ દુકાન અમારી વર્ષોની તપસ્યાનું ફળ છે. તેને આમ ન ઉડાવ." તો રવિએ મને જ રૂખો જવાબ આપી દીધો, "પપ્પા, તમે જૂના ખ્યાલોના છો. આજકાલ સ્ટેટસ મેન્ટેન કરવું પડે છે. બિઝનેસમાં મોટા લોકો સાથે મળવું જુળવું હોય છે. અમે કમાઈએ જ શા માટે છીએ?" હું સ્તબ્ધ થઈ ગયો. આ મારો એ રવિ નહોતો. આ કવિતાનો શીખવેલો રવિ બોલી રહ્યો હતો, જેની ભાષામાં પ્રેમ નહીં, વેપાર હતો. ધીમે ધીમે રવિ અમારાથી બિલકુલ દૂર થતો ગયો. હવે તે અમારી સાથે બેસીને જમતો નહોતો. ડાઇનિંગ ટેબલ પર ત્રણ ખુરશીઓ અવારનવાર ખાલી રહેતી. તે અને કવિતા કાં તો પોતાના રૂમમાં જ ખાઈ લેતા અથવા અવારનવાર બહાર જતા રહેતા. કુસુમ તેની પસંદની ખીર બનાવીને કલાકો સુધી તેની રાહ જોતી અને રવિ મોડી રાત સુધી પાર્ટીમાંથી પાછો ફરીને ખાધા વિના જ સૂઈ જતો. હું જોતો હતો, કુસુમ ચૂપચાપ આંચળથી પોતાના આંસુ લૂછતી અને તે ખીરને સવારે ગાયને ખવડાવી દેતી. દરેક કોળિયો મારા ગળામાં ઝેરની જેમ અટકતો હતો. તે ઘર, જેને અમે અમારા લોહી પસીનાથી સિંચ્યું હતું, હવે પારકું લાગવા માંડ્યું હતું. અમે અમારા જ ઘરમાં બે અજાણ્યા બનીને રહી ગયા હતા, જેમની હાજરી કે ગેરહાજરીથી કોઈને કોઈ ફરક પડતો નહોતો. અને પછી તે કાળો દિવસ આવ્યો, જેણે મારી જિંદગીને હંમેશા માટે અંધારામાં ધકેલી દીધી. એક સવારે રવિ મારી પાસે કેટલાક સ્ટેમ્પ પેપર લઈને આવ્યો અને મોટા પ્રેમથી બોલ્યો, "પપ્પા, બિઝનેસને વધુ વધારવા માટે એક મોટી લોન લઈ રહ્યો છું. બેંકવાળાઓને કંઈક ગેરંટી જોઈએ છે, તો બસ આ પેપર્સ પર તમારી સહી જોઈએ." મેં મારા દીકરા પર આંધળો વિશ્વાસ કર્યો. એક પળ માટે પણ ન વિચાર્યું કે જે દીકરાને આંગળી પકડીને ચાલતા શીખવ્યું, તે મને એવી ખાઈમાં ધક્કો મારશે જ્યાંથી નીકળવું અશક્ય છે. મેં વાંચ્યા વિના જ કાગળો પર અંગૂઠો લગાવી દીધો. બીજા દિવસે જ્યારે હું મારી દુકાને પહોંચ્યો, તો ત્યાંનું દ્રશ્ય જોઈને મારા પગ નીચેથી જમીન ખસી ગઈ.
રવિ અને કવિતા દુકાનના ગલ્લા પર બેઠા હતા. તેમની સાથે બે મજબૂત અજાણ્યા માણસો પણ હતા. રવિએ મારા હાથમાં એક કાગળ પકડાવી દીધો. તે ઘર અને દુકાનના માલિકી હકના કાગળો હતા, જેના પર લખ્યું હતું કે હું મારી મરજીથી આ બધું રવિના નામે કરી રહ્યો છું. ગઈકાલે જે પેપર્સ પર મેં અંગૂઠો લગાવ્યો હતો તે લોનના નહીં, મારી બરબાદીના કાગળો હતા. હું ચીસ પાડ્યો, "રવિ, આ શું મજાક છે? આ છેતરપિંડી છે." ત્યારે કવિતા પોતાની ઝેરી મુસ્કાન સાથે બોલી, "છેતરપિંડી નહીં પપ્પાજી, આને કહેવાય સ્માર્ટ વર્ક. તમે બંને બુઢા થઈ ગયા છો. હવે તમારાથી આ બધું નહીં સંભાળાય. હવે આરામ કરો. આ દુકાન અને આ ઘર બધું હવે અમારું છે." મેં રવિ તરફ જોયું, ઉમ્મીદની એક છેલ્લી કિરણ સાથે, પણ તેની આંખોમાં ન શરમ હતી, ન પસ્તાવો અને ન કોઈ પોતાપણું. તે એક પથ્થરની મૂર્તિ બની ચૂક્યો હતો. હું ગળગળો થયો, "બેટા, આવું ન કર. અમે ક્યાં જઈશું?" રવિએ મારી વાત કાપી, "તે હું નથી જાણતો. આ ઘર હવે મારું છે અને હવે તમારા બંને માટે અહીં કોઈ જગ્યા નથી. ઇજ્જતથી નીકળી જાઓ અહીંથી, નહીં તો ધક્કે મારીને કાઢી મૂકીશ." કુસુમ, જે અત્યાર સુધી એક મૂર્તિની જેમ બધું સાંભળી રહી હતી, દોડીને રવિના પગમાં પડી ગઈ. તેનો આંચળ તેના પગ સાથે વીંટળાઈ ગયો. "રવિ બેટા, તારી મા પર રહેમ કર. અમને ઘરમાંથી ન કાઢ. અમે એક ખૂણામાં પડ્યા રહીશું. કંઈ નહીં કહીએ." પણ તે પહેલાં કે રવિ કંઈ કહે, કવિતાએ આગળ વધીને કુસુમનો હાથ પકડીને તેને ઉઠાવી અને એક જોરદાર ધક્કો મારી દીધો. "બહુ થઈ ગયું તમારા બંનેનું નાટક. ચૂપચાપ નીકળી જાઓ, નહીં તો પોલીસને બોલાવીને ધક્કે મારીને કઢાવીશ. ચોરીનો આરોપ લગાવી દઈશ. આખી જિંદગી ચક્કી પીસતા રહેશો." તે દિવસે હું તૂટી ગયો. વેરવિખેર થઈ ગયો. પોતાના જ દીકરાએ, પોતાના જ જીગરના ટુકડાએ અમને અમારા આશિયાનામાંથી બેઘર કરી દીધા હતા. હું અને કુસુમ બસ પહેરેલા કપડામાં સડક પર આવી ગયા. જયપુરની એ જ ગલીઓ, જ્યાં ક્યારેક લોકો મને હીરાલાલ શેઠ કહીને અદબથી સલામ કરતા હતા, હવે હું ત્યાં એક ભિખારીની જેમ ઊભો હતો. કુસુમ ધ્રુસકે ધ્રુસકે રડી રહી હતી. તેની આંખોનું દરેક આંસુ મારા દિલમાં એક પીગળેલા કાચની જેમ ઉતરી રહ્યું હતું. ઘણા દિવસો સુધી અમે ક્યારેક કોઈ મંદિરની બહાર તો ક્યારેક કોઈ બસ સ્ટેન્ડ પર સૂતા. લોકોએ આપેલી રોટલીઓ ખાઈને ગુજરાન ચલાવ્યું. મારા તે હુન્નરમંદ હાથ જે સોનું ઘડતા હતા, હવે લોકોની આગળ એક રોટલી માટે હાથ ફેલાવતા હતા. આનાથી મોટો દર્દ, આનાથી મોટું અપમાન એક બાપ માટે બીજું શું હોઈ શકે છે? પણ હું હાર માની શકતો નહોતો. મારી સાથે કુસુમ હતી. એક રાત્રે જ્યારે અમે એક મંદિરની સીડીઓ પર બેઠા હતા અને ઠંડો પવન ચાલી રહ્યો હતો, તો કુસુમે પોતાની ફાટેલી સાડીનો પાલવ મારા ઉપર નાખી દીધો અને બોલી, "ચિંતા ન કરશો.
ભગવાન બધું જુએ છે. અમે ફરીથી અમારું ઘર બનાવીશું. તેની તે અવાજમાં જે હિંમત હતી, તે મારી તાકાત બની ગઈ. અમે એક ગંદી વસ્તીમાં એક નાનકડી સીલન ભરેલી ઓરડી ભાડે લીધી. મેં ફરીથી કામ શરૂ કર્યું, પણ હવે હું હીરાલાલ શેઠ નહોતો. મેં બીજા સોનીઓના ત્યાં મજૂરી કરવાનું શરૂ કરી દીધું. મારા હાથ ધ્રુજતા હતા, આંખો ધૂંધળી થઈ ગઈ હતી, પણ પેટની આગ બધું જ કરાવી લેતી હતી. એક દિવસ બજારમાં અચાનક મને મારો જૂનો મિત્ર ગલદાસ મળી ગયો. ઘનશ્યામ હવે શહેરનો બહુ મોટો હીરાનો વેપારી બની ચૂક્યો હતો. તેણે મને આ હાલતમાં જોયો તો તેની આંખો ફાટી રહી ગઈ. હું તેનાથી નજર ચોરી રહ્યો હતો, પણ તેણે મને પકડી લીધો અને પોતાના ગળે લગાવી લીધો. તે દિવસે ઘણા વર્ષો પછી હું એક મિત્રના ખભા પર માથું રાખીને બાળકોની જેમ ધ્રુસકે ધ્રુસકે રડ્યો. મેં તેને મારી બધી વાર્તા સંભળાવી. બધું સાંભળીને ગલની આંખોમાં આગ ઉતરી આવી. તે બોલ્યો, હીરા, તે જિંદગીભર વિશ્વાસ અને ઈમાન કમાવ્યું છે. તારી સાથે અન્યાય થયો છે. હવે તું ચૂપ નહીં બેસે. તું બદલો નહીં, ન્યાય લેશે. ન્યાય? હું કેવી રીતે ન્યાય લઈશ, ઘનશ્યામ? હું તો બરબાદ થઈ ચૂક્યો છું, મેં નિરાશામાં કહ્યું. ગલે મારા ખભા પર હાથ રાખીને કહ્યું, તારી સૌથી મોટી તાકાત તારો હુન્નર છે, હીરા. અને મારી સૌથી મોટી તાકાત મારા પૈસા અને ઓળખાણ. અમે બંને મળીને તારા દીકરા રવિ અને તેની મક્કાર પત્નીને એવો પાઠ શીખવીશું કે તેઓ જિંદગીભર યાદ રાખશે. તેમણે તારાથી તારું સોનું છીનવ્યું છે, અમે તેમનાથી તેમનો ગર્વ છીનવીશું. તે દિવસે મારી અંદર એક બુઝાયેલી આગ ફરીથી સળગી ઉઠી. આ આગ નફરતની નહીં, ન્યાયની હતી. ગલની મદદથી મેં શહેરના એક બીજા વિસ્તારમાં એક નાનકડી, ગુમરાહ જેવી વર્કશોપ ખોલી. ગલે મને પૈસા આપ્યા અને કહ્યું, હવે તું તે બનાવ જે તારા સિવાય કોઈ નથી બનાવી શકતું. મેં દિવસ રાત એક કરી દીધા. મારા હાથોએ ફરીથી સોનું ઘડવાનું શરૂ કર્યું. મેં એવી એવી ડિઝાઇનો બનાવી જે જયપુરના બજારમાં પહેલાં ક્યારેય નહોતી જોવા મળી. દરેક ડિઝાઇનમાં મારો દર્દ, મારી તપસ્યા અને મારો અનુભવ ઝલકતો હતો. ગલે તે ડિઝાઇનોને મોટા મોટા શહેરોમાં, મોટા મોટા ઝવેરીઓ સુધી એક અજાણ્યા કારીગરના નામથી પહોંચાડી. જોત જોતામાં તે ગુમરાહ કારીગરની ધૂમ મચી ગઈ. પેલી બાજુ રવિ અને કવિતાની હાલત પાતળી થતી જઈ રહી હતી. રવિને દુકાન ચલાવતા આવડતી નહોતી. તેને તો બસ પૈસા ઉડાવતા આવડતું હતું. જૂના ગ્રાહકો તૂટવા લાગ્યા. દુકાન પર કર્જ ચડવા લાગ્યું. કવિતાના ખર્ચા ઓછા થવાનું નામ નહોતા લેતા. તેમની અંદરોઅંદર લડાઈઓ થવા લાગી. આ અમારી યોજનાનો પહેલો ભાગ હતો. હવે વારો હતો છેલ્લો અને સૌથી મોટો પ્રહાર કરવાનો. ગલે બજારમાં એક અફવા ફેલાવી કે દુબઈનો એક બહુ મોટો અરબ શેખ જયપુર આવી રહ્યો છે. તેને પોતાની એક માત્ર દીકરીના લગ્ન માટે એક એવો નાયાબ હાર બનાવડાવવો છે જેનું નામ છે કુંદન કળશ.
આ હાર હીરાલાલ સોનીના ખાનદાનની એક પૌરાણિક કલા છે, જેને તેમના સિવાય કોઈ નથી બનાવી શકતું. અને શેખ તેના માટે મોં માંગ્યો ભાવ આપવા તૈયાર છે. આ ખબર જ્યારે કર્જમાં ડૂબેલા રવિ સુધી પહોંચી, તો તેને લાગ્યું જાણે રણમાં પાણી મળી ગયું હોય. આ તેના માટે પોતાની દુકાન, પોતાની ઇજ્જત બચાવવાનો છેલ્લો મોકો હતો. તે અને કવિતા પાગલોની જેમ અમને શોધવા લાગ્યા અને આખરે એક સાંજે તેઓ અમારી વર્કશોપના દરવાજા પર ઊભા હતા. તેમના મોંઘા કપડાં પણ તેમની બદહાલીને છુપાવી નહોતા શકતા. મને જોતા જ રવિ મારા પગમાં પડી ગયો. "પપ્પા, મને માફ કરી દો. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ." કવિતા પણ ઘૂંટણીએ બેસીને રડવાનો નાટક કરવા લાગી. મેં તેમને ઉઠાવ્યા. મારા દિલમાં ભાવનાઓનો સમુદ્ર ઉછાળ મારી રહ્યો હતો, પણ મારો ચહેરો શાંત હતો. મેં પૂછ્યું, "આજે કેવી રીતે યાદ આવી એક ગરીબ બેઘર બાપની?" રવિએ રડતા રડતા બધી વાત જણાવી અને ગળગળો થયો. "પપ્પા, તમે જ મને બચાવી શકો છો. બસ એકવાર તે કુંદન કળશ હાર બનાવી દો. હું તમારો જિંદગીભર ગુલામ બનીને રહીશ." મેં એક ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, "હું આ હાર બનાવીશ, પણ મારી કેટલીક શરતો છે." "અમને તમારી દરેક શરત મંજૂર છે, પપ્પા," કવિતા ઝડપથી બોલી, જાણે તેને કોઈ ખજાનો મળી ગયો હોય. મેં કહ્યું, "પહેલી શરત, તમે બંને આવતા એક મહિના સુધી આ જ વર્કશોપમાં રહેશો. અહીં જમીન પર સૂશો અને એ જ નમક રોટલી ખાશો જે હું અને તમારી મા ખાતા હતા. અને વહુ, તું ઘરનું બધું કામ કરીશ. ઝાડુ, પોતું, વાસણ, કપડાં, બધું જ. અને રવિ, તું મારી સાથે વર્કશોપમાં મજૂરી કરીશ. સોનું નહીં, પિત્તળ સાફ કરીશ, કોલસો તોડીશ અને ઓજારો ઘસીશ." તેમના ચહેરાનો રંગ ઉડી ગયો, પણ પોતાની તબાહીની સામે તેમને આ શરત માનવી પડી. આવતો એક મહિનો તે બંને માટે નરક જેવો હતો, પણ મારા અને કુસુમ માટે ન્યાયનો મહિનો હતો. કવિતા, જેના હાથોમાં ક્યારેય મહેંદીનો રંગ નહોતો ઉડતો, હવે તેના હાથ વાસણ ઘસતા ઘસતા છલાઈ ગયા હતા. રવિ, જે એસી વગર એક પળ નહોતો રહી શકતો, હવે ધગધગતી ભઠ્ઠીની પાસે બેસીને પસીનો વહેવડાવતો હતો. મેં તેમને દરેક પળ તેમની ભૂલનો અહેસાસ કરાવ્યો. મેં તેમને અહેસાસ કરાવ્યો કે મહેનત શું હોય છે, દર્દ શું હોય છે અને અપમાન શું હોય છે. એક મહિનો પૂરો થયો. તે દિવસે રવિ અને કવિતા મારી સામે હાથ જોડીને ઊભા હતા. તેમનો ગર્વ, તેમની અક્કડ, બધું જ તે આગમાં બળીને રાખ થઈ ચૂક્યું હતું. તેમની આંખોમાં હવે નાટકના નહીં, પણ સાચા પસ્તાવાના આંસુ હતા. કવિતાએ કુસુમના પગ પકડી લીધા અને બોલી, "માજી, મને માફ કરી દો.
હું લાલચમાં આંધળી થઈ ગઈ હતી. તમે મને દીકરી માની અને મેં તમારી સાથે કેટલું ખોટું કર્યું. રવિ મારા પગ સાથે વીંટળાઈને રડી રહ્યો હતો. પપ્પા, તમે મને જે સજા આપશો તે મંજૂર છે, પણ મને તમારી નજરોમાંથી ન ગિરાવશો. હું પાપી છું. ત્યારે દરવાજા પર ગલે પ્રવેશ કર્યો. તેને જોઈને રવિ અને કવિતા ચોંકી ગયા. ગલે હસીને કહ્યું, કેવો લાગ્યો મારો શેખ? અરે, કોઈ શેખ વેખ નથી આવી રહ્યો. આ બધી યોજના તમારા પપ્પા અને મારી હતી, તમને બંનેને આ શીખવા માટે કે કર્મોનું ફળ આ જ જન્મમાં મળે છે. રવિ અને કવિતા હક્કા બક્કા રહી ગયા. તેમને સમજાઈ ગયું કે તેમની સાથે શું રમત થઈ છે. હું આગળ વધ્યો અને રવિને ખભાથી પકડીને ઉઠાવ્યો. મેં તેને ગળે લગાવી લીધો. તેની પીઠ થપથપાવતા મેં કહ્યું, બેટા, બાપ ક્યારેય બદલો નથી લેતો. બાપ માત્ર પાઠ શીખવે છે. હું ઈચ્છત તો તમને બરબાદ કરી શકતો હતો, સડક પર લાવી શકતો હતો, પણ હું એ જ બાપ છું જેણે તમને ચાલતા શીખવ્યું હતું. તમે ભટકી ગયા હતા તો રાહ બતાવવી પણ મારો જ ધર્મ હતો. મેં કુસુમ તરફ જોયું. તેની આંખોમાં આંસુ હતા, પણ તે ખુશી અને શાંતિના આંસુ હતા. તમે અમારાથી ઘર અને દુકાન છીનવ્યા હતા, મેં કહ્યું, પણ તમે એ ભૂલી ગયા કે ઘર ઈંટોથી નહીં, પ્રેમ અને સન્માનથી બને છે અને દુકાન સોનાથી નહીં, વિશ્વાસથી ચાલે છે. અને તે દિવસ પછી રવિ અને કવિતા ખરેખર બદલાઈ ગયા. દોસ્તો, જિંદગીની સૌથી મોટી શીખ એ જ છે કે મા બાપ તે વૃક્ષના મૂળિયા જેવા હોય છે જે દેખાતા નથી, પણ આખા વૃક્ષને સિંચે છે, તેને ઊભું રાખે છે. જે દિવસે કોઈ પોતાના મૂળિયાને કાપી નાખે છે, તે દિવસે તેનો લીલોછમ સંસાર પણ રણ બની જાય છે. દોલત, શોહરત બધું જ તમે પાછું કમાવી શકો છો, પણ જો એકવાર તમે મા બાપનો વિશ્વાસ અને તેમનું દિલ તોડી નાખ્યું, તો તમે દુનિયાના સૌથી ગરીબ ઇન્સાન બની જાઓ છો. અને એક બાપ માટે પોતાના ભટકેલા દીકરાને સાચા રસ્તા પર લાવવાથી સારું બીજું શું હોઈ શકે છે?